સાતમી જુલાઈ અષાઢી બીજના અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા નીકળશે, ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાની કચેરીમાં શહેર એકતા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં મેયર પ્રતિભા જૈન, સ્ટેન્ડિંગ કમિટીના chairman Devang Dani, municipal commissioner M Thennarasan, Jagannath મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા ઉપરાંત એકતા સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં નિર્ણય લેવાયો કે રથયાત્રાના રૂટ પર ભયજનક મકાનો પાસે પોલીસ તેમજ કોર્પોરેશનના કર્મચારી હાજર રહેશે. રથયાત્રામાં રથ ખેંચનાર ખલાસીઓ પર પાણીનો છંટકાવ કરવામાં આવે તે માટેનું આયોજન મહાનગરપાલિકા કરશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહંત દિલીપદાસજી મહારાજનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્વાગત કરવામાં આવશે. શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા યોજાય તે માટે સુરક્ષા અને સલામતી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.
એકસો સુડતાલીસમી રથયાત્રા નિમિત્તે શહેર એકતા સમિતિના સભ્યો અને મહાનુભાવો અને જગન્નાથ મંદિરના ટ્રસ્ટીઓ સાથે ચર્ચા વિચારણા થઈ. એમાં સાત જુલાઈ રવિવારના રોજ અષાઢી બીજના પવિત્ર દિવસે જ્યારે રથયાત્રા નગરની પરિક્રમાએ નીકળનાર છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રોડ રિસર્ફેસ હોય કે પાણી હોય, લાઇટ હોય, ફાયર બ્રિગેડની સુવિધા અને મેડિકલ સુવિધાઓ, તમામ સુવિધાઓ અહીંયાથી જે આયોજન કરવાનું ઉત્તમથી અતિ ઉત્તમ રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે.